Madani Mall લઈને આવે છે Kaun Banega hajarpati, યાને હજારો રૂપિયાની પ્રોડક્ટ તમે જીતી શકો છો. અમારા આસાન સવાલોના જવાબ આપો અને આસાન સવાલ હોય છે. દરરોજ અલગ અલગ એડવર્ટાઇઝ આવે છે અને અલગ અલગ સવાલ હોય છે. સવાલ પણ અમારી યુટ્યુબ ચેનલમાંથી આપવામાં આવે છે અને જવાબ પણ યુટ્યુબ ચેનલની અંદર જ હોય છે.
આ છે આપણી YouTube channel Kaun Banega hajarpati. પછી અંદર જવા માટે તમારે ફોટો આપ્યો છે એની ઉપર ક્લિક કરવાનું છે. પછી જ્યાં વિડીયોઝ દેખાડ્યું છે ત્યાં જવાનું છે. ત્યાંથી નીચે કરવાનું છે. ત્યાંથી બધા અલગ અલગ એડવર્ટાઇઝ જોવા મળે છે તમને, એમાંથી જવાબ આપવાનો છે. સવાલ આવે છે, ધ્યાનથી સાંભળજો. આજે અલગ અલગ ઘણા બધા સવાલ છે. તમે કોઈ પણ સિટીમાં રહેતા હશો, અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો, કેમ કે દરરોજ તમે અલગ અલગ પ્રોડક્ટ જીતી શકો છો. તમારા સગાવાલા રિશ્તેદારને પણ અમારો આ મેસેજ મોકલાઈ શકો છો. તમારા સગાવાલા રિશ્તેદાર કોઈ પણ સિટીમાં રહેતા હશે, જીતેલી પ્રોડક્ટ એમને નજીક પડતી બ્રાન્ચમાંથી આપી દેવામાં આવશે. જે પણ સવાલ આવે છે શાંતિથી જોવાનો છે. એની અંદર ફોટા બતાવ્યા છે, કાપીને જોશો તો ફોટા વયા જશે, સમજ નહીં પડે. આ સવાલ છે, ધ્યાનથી જોઈ લો, શાંતિથી જોઈ લો. પહેલા હળદરની એડવર્ટાઇઝ આવે છે, એની પછી તરત હળદર પછી તરત જે સ્ક્રીન ઉપર દેખાડી છે નાઇટ પેન્ટની એડવર્ટાઇઝ આવે છે. આ જે સ્ક્રીન ઉપર દેખાડ્યું છે એ જ રીતના એડવર્ટાઇઝ આવે છે. પહેલાં હળદરની એડવર્ટાઇઝ આવે છે, પછી નાઇટ પેન્ટની એડવર્ટાઇઝ આવે છે. આ નાઇટ પેન્ટ કેટલા પૈસામાં સેલ ચાલુ હતો? અમારી યુટ્યુબ ચેનલની અંદર જે દેખાડ્યું તમને આગળ ઈ ટાઈપ, પહેલાં હળદરની એડવર્ટાઇઝ આવે છે, એની પછી નાઇટ પેન્ટની એડવર્ટાઇઝ છે. તમારે જોઈને બતાવવાનું છે. એમાં લખ્યું પણ છે નાઇટ પેન્ટનો સેલ, નાઇટ પેન્ટ શું ભાવથી વેચાણ થયું હતું. કોમેન્ટની અંદર તમારે નાઇટ પેન્ટનો ભાવ લખવાનો છે. અમારી આ એડવર્ટાઇઝ પહેલા વ્યક્તિનો સાચો જવાબ આપે છે એમને મળે છે 499 રૂપિયાવાળું મદની ડિશવોશ. એક જ સવાલ છે, અલગ અલગ સવાલ. આજે ઘણા બધા સવાલ આવે છે. પહેલા સવાલનો જવાબ તમારે આ રીતના લખવાનો છે. પહેલા નંબરનો સવાલ હતો એટલા માટે આગળ એક લખવાનું છે. એ પછી નાઇટ પેન્ટની કિંમત લખવાની છે જગ્યા છોડીને. જે પહેલો સાચો જવાબ આપે છે એમને મળે છે. તમને જે દેખાડી છે તે મદની ડિશવોશ 499 રૂપિયાવાળી બોટલ એક વ્યક્તિને. હવે પછી સવાલ નંબર 2 તમારી સ્ક્રીન ઉપર જોઈ લો. આગળ ગુલાબજળની બોટલ દેખાડે છે, એ પછી હિમાલયા બેબી પાવડર છે. આની અંદર હિમાલયા બેબી પાવડરમાં કેટલું ડિસ્કાઉન્ટ છે, મદની મોલ તરફથી કેટલું ડિસ્કાઉન્ટ આપે છે, એની અંદર જે એડવર્ટાઇઝ દેખાડી છે એની અંદર મોઢેથી કહેવામાં આવે છે, મદનીમોલ તરફથી આટલું ડિસ્કાઉન્ટ છે. એ ડિસ્કાઉન્ટ તમારે કોમેન્ટમાં લખવાનું છે. કોમેન્ટ કર્યા બાદ સ્ક્રીનશોટ પાડીને આપેલા નંબર ઉપર વોટ્સઅપ કરવાનું છે. તમામ સવાલના જવાબ ફરજિયાત વોટ્સઅપ કરવાના છે. બીજા નંબરનો જે સવાલ છે એનો જવાબ આ રીતના આપવાનો છે. આગળ બીજા નંબરનો સવાલ છે તો જવાબની આગળ 2 કરવાનું છે. એની પછી જે ડિસ્કાઉન્ટ છે એ લખવાનું છે. આ સાચો જવાબ આપે છે એમને મળે છે ટોકી બેબી ડાયપર 20 પીસ. હવે આવે છે આ સવાલ નંબર 3. ધ્યાનથી સાંભળવાનો છે અને જોવાનો છે. આ એડવર્ટાઈઝમાં પહેલાં આવે છે, ધ્યાનથી જોઈ લો, મચ્છરની અગરબત્તી આવે છે, એની પછી ચીક શેમ્પૂ આવે છે. ચીક શેમ્પૂ આ એડવર્ટાઈઝમાં કેટલા પૈસાનું વેચાણ હોય છે એ તમારે કોમેન્ટમાં લખવાનું છે. જોઈને લખવાનું છે શાંતિથી. અમારી પહેલાંની એડવર્ટાઈઝમાં આવે છે. આ બંને એડવર્ટાઈઝ તમારે જોવાની છે. પહેલાં મચ્છરની અગરબત્તી છે, એની પછી ચીક શેમ્પૂ છે. ચીક શેમ્પૂ કેટલા પૈસાનો સેલ એમાં ચાલુ છે, કોમેન્ટમાં એ જવાબ આપવાનો છે. કોમેન્ટમાં આ રીતના લખવાનું છે. ત્રીજા નંબરનો સવાલ હોય તો આગળ 3 લખવાનું છે, જગ્યા છોડીને એ શેમ્પૂનો સેલ કેટલા પૈસામાં વેચાણ હતું એ લખવાનું છે. કોમેન્ટ કર્યા બાદ સ્ક્રીનશોટ આપેલા નંબર ઉપર વોટ્સઅપ કરવાનું છે. આનો સાચો જવાબ આપે છે પહેલાં જે વ્યક્તિ એમને મળે છે 100 રૂપિયાના નીમકા શેમ્પૂ એક વ્યક્તિને. આ છે સવાલ નંબર 4. તમારી સ્ક્રીન ઉપર જોઈ લો. પહેલાં આવે છે બ્લેક ફિનાઇલની એડવર્ટાઇઝ, એ પછી આવે છે નવરત્ન ઠંડા ઠંડા કુલ કુલ હેર ઓઇલ તેલ. આ એડવર્ટાઇઝમાં તેલની બોટલ છે, બે બોટલ કેટલા પૈસામાં વેચાણ થાય છે? બે બોટલ તેલની બોટલ કેટલા પૈસામાં વેચાણ થાય છે? અમારી યુટ્યુબ ચેનલની અંદર પહેલાં એડવર્ટાઇઝ આવેલી છે, તમને જે દેખાડી છે એ રીતના તમારે જોઈને કોમેન્ટની અંદર જવાબ આપવાનો છે. જવાબ આ રીતના આપવાનો છે. કોમેન્ટમાં સવાલ નંબર 4 હતો એટલા માટે જવાબમાં આગળ 4 લગાડવાનું છે. 4 જગ્યા છોડીને બે તેલની બોટલ કેટલા પૈસામાં હતી એનો રકમ મેકવાની છે. આનો સાચો જવાબ આપે છે પહેલા વ્યક્તિને મળે છે 240 રૂપિયાવાળું મિકાત હેર ઓઇલ 500 ml એક વ્યક્તિને. આ છે પાંચમા નંબરનો સવાલ. ધ્યાનથી સાંભળવાનો છે અને જોવાનું છે. છાસ મસાલાની પછી લીઝા પરફ્યુમ અત્તર શું ભાવથી વેચાણ થયું હતું?
આ છે પાંચમા નંબરનો સવાલ. જવાબ આ રીતના લખવાનો છે કોમેન્ટની અંદર. આગળ 5 કરવાનું છે, જગ્યા છોડીને જે ભાવ અંતરનું વેચાણ હતું એ ભાવ કોમેન્ટમાં લખવાનો છે. લખ્યા બાદ સ્ક્રીનશોટ પાડી દેવાનો છે. આપેલા નંબર ઉપર વોટ્સઅપ કરવાનો છે. આનો સાચો જવાબ આપે છે એમને પહેલા વ્યક્તિને મળે છે 799 રૂપિયાવાળું મદની વોશિંગ મશીન લિક્વિડ. જે પહેલો જવાબ આપે છે એમને મળે છે. આ છે છઠ્ઠા નંબરનો સવાલ. સાંભળવાનો છે અને જોવાનો છે. પહેલાં સોયા સ્ટિક દેખાડે છે, પછી બેલ્ટના બક્કલ દેખાડે છે. બેલ્ટના બક્કલ શું ભાવથી વેચાણ થયું હતું? અમારી જે આ પહેલાંની એડવર્ટાઈઝ અમારી યુટ્યુબ ચેનલની અંદર દેખાડી છે, તમને જે દેખાડવામાં આવી તે પહેલાંની છે, એમાં તમારે ગોતવાનું છે. પહેલાં સોયા સ્ટિક, સોયા ચિપ્સ દેખાડે છે, પછી દેખાડે છે બેલ્ટના બક્કલ. બેલ્ટના બક્કલનો શું ભાવ વેચાણ થયું હતું એ વેચાણ લખવાનું છે. જવાબ એનો આ રીતના લખવાનો છે કોમેન્ટમાં. પહેલાં 6 કરવાનું છે, જગ્યા છોડીને જે ભાવ વેચાણ હતું એ લખવાનું છે બેલ્ટના બક્કલનું. પછી સ્ક્રીનશોટ પાડીને આપેલા નંબર ઉપર વોટ્સઅપ કરવાનો છે. પહેલા વ્યક્તિ સાચો જવાબ આપે છે એમને મળે છે એક પેડનું પેકેટ 499 રૂપિયાવાળું. સવાલ નંબર 7 તમારે ધ્યાનથી સાંભળવાનો છે અને જોવાનો છે. સાતમા નંબરનો સવાલ છે. પહેલાં દેખાડે છે હિમાલયા બેબી સાબુ, એની પછી દેખાડે છે શેમ્પૂની બોટલ. શેમ્પૂની બોટલ અમારી પહેલાંની એડવર્ટાઇઝ જે તમને દેખાડી તેમાં શું ભાવથી વેચાણ થયું હતું? એમઆરપી નથી કહેવાની. સાતમા નંબરનો સવાલ છે. પહેલાં સાબુ દેખાડ્યો છે, પછી શેમ્પૂની બોટલ દેખાડી છે. શેમ્પૂની બોટલ શું ભાવ વેચાણ છે એ કોમેન્ટમાં લખવાનું છે. કોમેન્ટમાં જવાબ આ રીતના લખવાનો છે. પહેલાં 7 કરવાનું છે, પછી જગ્યા છોડીને જે ભાવ શેમ્પૂની બોટલનું વેચાણ હતું એ લખવાનું છે. પછી સ્ક્રીનશોટ આપેલા નંબર ઉપર મોકલી આપવાનો છે. આ સાતમા નંબરનો જવાબ સાચો આપે છે એમને મળે છે 500 રૂપિયાના નમકીન નાસ્તાના પેકેટ. 5 પેકેટ અલગ અલગ ફ્લેવરમાં લઈ શકે છે. પહેલો સાચો જવાબ આપે છે એમને મળે છે. આ છે આઠમા નંબરનો સવાલ. તમારે ધ્યાનથી જોવાનો છે અને સમજવાનો છે, સાંભળવાનું છે. પહેલાં આવે છે એન્જો લિક્વિડની બોટલ, એની પછી જે એડવર્ટાઇઝ આવે છે બ્લેક ટોયલેટ ક્લીનર. આ શું ભાવથી વેચાણ થયું હતું? મદની મોલની બ્રાન્ચની અંદર જે એડવર્ટાઇઝ પહેલાં અમારી યુટ્યુબ ચેનલમાં બતાવી છે, પહેલાં એન્જો લિક્વિડ આવે છે, એ પછી આવે છે બ્લેક ટોયલેટ ક્લીનર. આ શું ભાવથી સેલ થયો હતો કોમેન્ટમાં તમારે જવાબ આપવાનો છે.
આઠમા નંબરનો સવાલ છે, એનો સાચો જવાબ આપે છે કોમેન્ટની અંદર, પહેલા વ્યક્તિને મળે છે ટોકી બેબી ડાયપરનો 20 પીસ, 20 નંગ ટોકી બેબી ડાયપર આપવામાં આવશે. હવે આવે છે નવમા નંબરનો સવાલ. શાંતિથી સમજવાનો છે, જોવાનું છે અને સાંભળવાનું છે. સવાલ નંબર 9. પહેલાં આવે છે છાસ મસાલાની એડવર્ટાઇઝ, એ પછી આવે છે હિમાલયા બેબી સાબુ. કેટલામાં સેલ થયો હતો, તમારે કોમેન્ટમાં જવાબ આપવાનો છે. તમને જે આગળ સ્ક્રીન ઉપર દેખાડ્યું એ ટાઈપ એડવર્ટાઇઝ આવે છે. પહેલાં છાસના મસાલાના પાઉચની એડવર્ટાઇઝ છે, એ પછી હિમાલયા બેબી સાબુ. કેટલામાં વેચાણ હતું, કોમેન્ટમાં લખવાનું છે. નવમા નંબરનો સવાલ હોય તો આગળ 9 લખવાનું છે, પછી જે જવાબ હોય તે લખવાનો છે. પહેલાં સાચો જવાબ આપે છે કોમેન્ટની અંદર, એમને મળે છે 550 રૂપિયાવાળું એડલ્ટ્સ મોટા માટેનું લેડીઝ અને જેન્ટ્સ 2 ઇન 1 ડાયપરનું પેકેજ છે. 10મા નંબરનો સવાલ શાંતિથી સાંભળવાનો છે અને જોવાનો છે. પહેલાં ખાટું મીઠું અથાણાની એડવર્ટાઇઝ આવે છે, પછી આવે છે છાશ મસાલાનો પાઉચ, બે પેકેટ કેટલામાં સેલ થયો હતો? પહેલાં ખાટું મીઠું અથાણું આવે છે, પછી આવે છે છાશ મસાલાના પાઉચ. છાશ મસાલાના પાઉચ બે પેકેટ કેટલામાં વેચાણ થયું હતું? કોમેન્ટમાં આ રીતના જવાબ આપવાનો છે. પહેલાં 10મા નંબરનો સવાલ હોય તો 10 આગળ લખવાના છે, એ પછી જગ્યા છોડીને જે બે પાઉચની કિંમત હતી એ લખવાની છે. પહેલા વ્યક્તિ સાચો જવાબ આપે છે એમને મળે છે 500 રૂપિયાના નમકીન નાસ્તાના પેકેટ. 100 રૂપિયાવાળું એક પેકેજ, એવા પાંચ પેકેટ નાસ્તાના મળે છે અલગ અલગ ફ્લેવરમાં. જે પહેલા સાચો જવાબ આપે છે એમને. આ છે 11મા નંબરનો સવાલ. પહેલા મધુર ખાંડની એડવર્ટાઇઝ આવે છે, એ પછી ગુડ લાઈફ રિલાયન્સ 2 કિલોનું પેકિંગ. ગુડ લાઈફ રિલાયન્સની જે ખાંડ છે 2 કિલો, એ શું ભાવથી વેચાણ થયું હતું? 2 કિલો ગુડ લાઈફ ખાંડનો શું ભાવ હતો એ એડવર્ટાઇઝમાં, એ તમારે કોમેન્ટમાં લખવાનું છે. કોમેન્ટની અંદર જવાબ એ રીતના આપવાનો છે. 11મા નંબરનો સવાલ હોય તો 11 કરવાના છે, જગ્યા છોડીને 2 કિલો ખાંડનો જે ભાવ હતો એ કોમેન્ટમાં લખવાનું છે. કોમેન્ટ કર્યા બાદ સ્ક્રીનશોટ પાડીને આપેલા નંબર ઉપર વોટ્સઅપ કરવાનું છે. આ સવાલનો સાચો જવાબ આપે છે એમને મળે છે 240 રૂપિયાવાળું મિકાત હેર ઓઇલ, માથામાં નાખવાનું તેલ, 240 રૂપિયાવાળી તેલની બોટલ 500 એમએલ. પહેલા વ્યક્તિ સાચો જવાબ આપે છે એમને મળે છે. સવાલ આવે છે, શાંતિથી જોવાનો છે, સમજવાનો છે અને સ્ક્રીન ઉપર દેખાડે છે. આ છે 12મા નંબરનો સવાલ. આગળ પહેલા ગુડ લાઈફ ખાંડ દેખાડે છે, 1 કિલો ખાંડ બિલકુલ મફત આપે છે. તમને જે સ્ક્રીન ઉપર દેખાડી છે એ રીતની અમારી પહેલી એડવર્ટાઇઝ આવે છે. આગળ પહેલાં ગુડ લાઈફ ખાંડ 1 કિલોના મફત આપે છે. તમારે ગુડ લાઈફ ખાંડ 1 કિલો નથી જોતવી અને મધુર ખાંડ 1 કિલો જોઈએ છે, તો ઉપર કેટલા પૈસા આપવાના છે? સવાલનો જવાબ આ રીતના આપવાનો છે. આગળ 12 લખવાના છે, પછી ખાંડના જે પેમેન્ટ હતું એ લખવાનું છે. 12 લખ્યા બાદ આગળ જગ્યા છોડવાની છે. પછી જે ખાંડ 1 કિલોના જે પેમેન્ટ આપવાનું હોય છે એ પેમેન્ટ લખવાનું છે. આ સાચો જવાબ આપે છે, પહેલાં આનો સાચો જવાબ આપે છે એમને મળે છે 170 રૂપિયાવાળું મદની ક્લોથ સોફ્ટનર પહેલા વ્યક્તિને મળે છે. આ છે 13મા નંબરનો સવાલ. શાંતિથી સાંભળવાનો છે અને સ્ક્રીન ઉપર દેખાડે છે જોવાનો છે. અમારી યુટ્યુબ ચેનલની અંદર આ એડવર્ટાઇઝ પહેલાં આવેલી છે, તમને દેખાડે છે પહેલાં ચીક શેમ્પૂ, એ પછી દેખાડે છે ખાટલાના પાયા. એ ખાટલાના પાયા છે એ કેટલા રૂપિયાની સેલ ચાલુ છે, કેટલા રૂપિયામાં 4 પીસ વેચાણ થાય છે એ તમારે કોમેન્ટમાં જવાબ આપવાનો છે. તમને દેખાડવામાં આવે છે એ પહેલાં ચીક શેમ્પૂનું એડવર્ટાઇઝ આવે છે, એ પછી ખાટલાના પાયા છે. એ ખાટલાના પાયા 4 નંગ 4 પીસ કેટલામાં વેચાણનો સેલ હતો કોમેન્ટમાં લખવાનું. જવાબમાં આ રીતના લખવાનું છે. પહેલાં 13 લખવાનું છે, જગ્યા છોડીને જે રબરના ખાટલાના પાયાના જે સ્ટેન્ડ હતા એ 4 નંગ કેટલા પૈસામાં વેચાણ હતું એની કિંમત લખવાની છે. પછી કોમેન્ટ કરવાની છે. કોમેન્ટ કર્યા બાદ સ્ક્રીનશોટ પાડીને આપેલા નંબર ઉપર વોટ્સઅપ કરવાનો છે. વોટ્સઅપ કરવું ફરજિયાત છે. સાચો જવાબ આપે છે એમને મળે છે 100 રૂપિયાના નીમકા શેમ્પૂ પહેલા વ્યક્તિને આપવામાં આવે છે. આ આવી ગયો છે 14મા નંબરનો સવાલ. તમારે ધ્યાનથી સાંભળવાનો છે અને સ્ક્રીન ઉપર દેખાડે જોવાનો છે અને સમજવાનું છે. પહેલાં આવે છે રેડ જેલ ટ્યુબની એડવર્ટાઇઝ આવે છે, પછી આવે છે નેક્સા ચા 500 ગ્રામ. નેક્સા ચા 500 ગ્રામનું શું ભાવથી વેચાણ થયું હતું કોમેન્ટની અંદર એનું વેચાણ લખવાનું છે. જવાબમાં આગળ 14 લખવાનું છે, પછી જગ્યા છોડીને નેક્સા ચા 500 ગ્રામ શું ભાવ સેલ થયો હતો એ કિંમત લખવાની છે. પછી કોમેન્ટ કર્યા બાદ સ્ક્રીનશોટ પાડીને આપેલા નંબર ઉપર વોટ્સઅપ કરવાનો છે. પહેલા વ્યક્તિ આનો સાચો જવાબ આપે છે એમને પહેલા વ્યક્તિને મળે છે મદની હેન્ડવોશ. આવી ગયો છે 15મા નંબરનો સવાલ. સાંભળવાનો છે, જોવાનું છે અને સમજવાનું છે.
એડલ્ટ્સ ડાયપરની એડવર્ટાઇઝ પહેલાં આવે છે, એ પછી આવે છે હની બની ડાયપર. હની બની ડાયપરમાં આ એડવર્ટાઇઝમાં હની બની ડાયપરની શું ભાવથી સેલ હતો, જે તમને દેખાડી છે એ એડવર્ટાઇઝની અંદર જવાબ તમારે આ રીતના આપવાનો છે. પહેલાં 15 લખવાનું છે, પછી જગ્યા છોડીને હની બની ડાયપરની જે ઓફર હતી એ ઓફરની રકમ લખવાની છે. પહેલા વ્યક્તિ સાચો જવાબ આપે છે એમને મળે છે 500 રૂપિયાના નાસ્તા, 5 પેકેટ અલગ અલગ ફ્લેવરમાં. આવી ગયો છે 16મા નંબરનો સવાલ. જોવાનો છે, સાંભળવાનો છે અને સમજવાનો છે. પહેલાં આવે છે મચ્છરની અગરબત્તી, એ પછી આવે છે ઓલ આઉટ. મદનીમોલ તરફથી અમારી આ એડવર્ટાઇઝની અંદર ઓલ આઉટમાં મદનીમોલ તરફથી કેટલું ડિસ્કાઉન્ટ હોય છે, ઓલ આઉટનું ડિસ્કાઉન્ટ છે એ કોમેન્ટમાં લખવાનું છે. જવાબ તમારે આ રીતના લખવાનો છે. આગળ 16 કરવાના છે, પછી જગ્યા છોડવાની છે. ઓલ આઉટનું જે ડિસ્કાઉન્ટ હતું એ ડિસ્કાઉન્ટ લખવાનું છે. કોમેન્ટ કરવાની છે, પછી સ્ક્રીનશોટ પાડીને આપેલા નંબર ઉપર વોટ્સઅપ કરવાનો છે. સાચો જવાબ પહેલા વ્યક્તિ આપે છે એમને મળે છે 100 રૂપિયાના નિમકા શેમ્પૂ, પહેલા વ્યક્તિને મળે છે. હવે આવી ગયો છે 17મો સવાલ. ધ્યાનથી સાંભળવાનો છે, જોવાનો છે અને સમજવાનો છે. પહેલાં આવે છે વોશિંગ મશીન સાફ કરવાની પાઉચની એડવર્ટાઇઝ, એ પછી આવે છે હિમાલયા બેબી કીટ. તમને સ્ક્રીન ઉપર દેખાડી છે એ રીતના હિમાલયા બેબી કીટ. અમારી યુટ્યુબ ચેનલની અંદર પહેલાં જે એડવર્ટાઇઝ આવી છે, શું ભાવથી વેચાણ હતું, જે ભાવથી સેલ થયો હતો, કોમેન્ટમાં તમારે એ જવાબ લખવાનો છે. ડિસ્કાઉન્ટ નથી લખવાનું, જે ભાવથી વેચાણ થયું હતું એ વેચાણ લખવાનું છે. એનો જવાબ આ રીતના આપવાનો છે. પહેલાં લખવાનું છે 17, જગ્યા છોડીને હિમાલયા બેબી કીટ, જે ભાવ વેચાણ થયું હતું એ રકમ લખવાની છે. પછી કોમેન્ટ કર્યા બાદ સ્ક્રીનશોટ પાડવાનો છે, પછી આપેલા નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી આપવાનો છે. પહેલા વ્યક્તિ સાચો જવાબ આપે છે એમને મળે છે ટોકી બેબી ડાયપર, 20 નંગ, 20 પીસ ટોકી બેબી ડાયપર. 18મા નંબરનો સવાલ આવી ગયો છે. જોવાનો છે, સમજવાનો છે. સ્ક્રીન ઉપર દેખાડે છે. પહેલાં એડવર્ટાઇઝ આવે છે કોલગેટની, એ પછી આવે છે આ માઉસ પેડ ગેરંટીવાળા. અમારી જે આ દેખાડી છે એ એડવર્ટાઇઝની અંદર, પહેલાંની એડવર્ટાઇઝની અંદર કોલગેટ છે. કોલગેટ પછી માઉસ પેડની એડવર્ટાઇઝ આવે છે. માઉસ પેડ બે નંગ કેટલા પૈસાની ઓફર છે? એમાં તમારે જોઈને કહેવાનું છે, બે પીસ, બે નંગ કેટલા પૈસા કીધા છે, કોમેન્ટની અંદર રકમ લખવાની છે. 19મા નંબરનો સવાલ છે, ધ્યાનથી સાંભળવાનો છે અને જોવાનો છે, સમજવાનું છે. હની બની ડાયપરની એડવર્ટાઇઝ પહેલાં આવે છે, એ પછી આવે છે રાજાણી ટોયલેટ ક્લીનર. અમારી પહેલાં યુટ્યુબ ચેનલની અંદર આ એડવર્ટાઇઝ આવી હતી. રાજાણી ટોયલેટ ક્લીનર કેટલા પૈસામાં વેચાણ થાય છે? કોમેન્ટ આ રીતના કરવાની છે. પહેલાં 19 લખવાના છે, પછી જગ્યા છોડવાની છે, પછી જે એડવર્ટાઇઝમાં દેખાડ્યો છે એ રકમ. એડવર્ટાઇઝની અંદર રાજાણી ટોયલેટ ક્લીનર કેટલામાં વેચાણ થયું છે એ વેચાણ કિંમત લખવાની છે. એમઆરપી નથી લખવાની, જે ભાવ વેચાણ થાય છે એ લખવાનું છે. સાચો જવાબ આપે છે એમને મળે છે 500 રૂપિયાના નાસ્તાના પેકેટ. અલગ અલગ ફ્લેવરમાં લઈ શકે. 100 રૂપિયાવાળું એક, એવા પાંચ પેકેટ નાસ્તાના પેકેટ. પહેલા વ્યક્તિ સાચો જવાબ આપે છે એમને મળે છે. 20મા નંબરનો સવાલ આવી ગયો છે. પહેલા આવે છે હિમાલયા સાબુ. હિમાલયા સાબુ પછી આવે છે હિમાલયા બેબી કીટ. અમારી પહેલી એડવર્ટાઇઝની અંદર તમને જે દેખાડ્યું છે સ્ક્રીન ઉપર જોઈ લો. પહેલાં હિમાલયા સાબુ આવે છે, પછી આવે છે હિમાલયા બેબી કીટ. અમારી પહેલાં યુટ્યુબની અંદર જે આ એડવર્ટાઇઝ છે એની અંદર હિમાલયા બેબી કીટ શું ભાવથી સેલ થાય છે, શું ભાવથી વેચાણ થાય છે, એની એમઆરપી નથી લખવાની, શું ભાવથી વેચાણ થાય છે એ લખવાનું છે કોમેન્ટની અંદર. બધી એડવર્ટાઇઝની અંદર અમે કલર ચેન્જ કર્યો છે, કેમ કે કોપીરાઇટનું ઓપ્શન ન આવી જાય એટલા માટે. જવાબ આ રીતના આપવાનો છે. પહેલાં 20 લખવાનું છે, જગ્યા છોડીને હિમાલયા બેબી કીટ વેચાણ થાય છે એ રકમ લખવાની છે. સાચો જવાબ આપે છે એમને મળે છે 240 રૂપિયાવાળું મિકાત હેર ઓઇલની એક બોટલ, પહેલા વ્યક્તિને જે સાચો જવાબ આપે છે એમના માટે. ખાસ નોંધ લેવી, જે લોકો કોમેન્ટની અંદર જે પણ જવાબ આપે છે, સાચો યા ખોટો, સ્ક્રીનશોટ પાડી લેવાનો છે, પછી આપેલા નંબર ઉપર વોટ્સઅપ કરી દેવાનું છે. પછી તમારા મોબાઈલની અંદર 50, 100 જે પણ કોન્ટેક્ટ છે તમારા સગાવાલા રિશ્તેદારના, એમને મોકલી આપવાનું છે. તમે કોઈ પણ સિટીમાં રહેતા હશો, તમારી જીતેલી પ્રોડક્ટ તમારી નજીક પડતી બ્રાન્ચમાંથી આપી દેવામાં આવશે. મદની મોલની અલગ અલગ સિટીમાં ઘણી બધી જગ્યા ઉપર બ્રાન્ચ છે. રાણપુર, બોટાદ, ભાવનગર, ગઢડા, શિહોર, મહુવા, તળાજા, અમરેલી, વઢવાણ, અહેમદાબાદ, સરખેજ. આની સિવાય ઘણા બધા સિટી છે.